હાલોલની ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા મશાલ માર્ચ તેમજ માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પરેડનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પ્રાથમિક વિભાગના ધોરણ કેજીથી 8ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિ કરી શાળાના કાર્યક્રમને આનંદમય બનાવવામાં આવ્યો હતો, જેમાં કેજી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા એરોબિક્સ, ધોરણ 3થી 8ના બાળકો દ્વારા ઝુંબા અને પિરામિડથી પોતાનું અદ્ભુત કલાનું પ્રદર્શન બતાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાથમિક વિભાગ કેજીથી 8 ધોરણના સ્પોર્ટ્સ ડેની સ્પર્ધાની વિવિધ રમતો બાળકો દ્વારા યોજવામાં આવી હતી, જેમાં સાદી દોડ, રિંગ રેસ, બોલ રેસ, દેડકા કૂદ, લબાચા દોડ, 50 મીટર, 100 મીટર અને 200 મીટર દોડ સાથે રસ્સા ખેંચ ને ગોળાફેંક જેવી રમતો યોજાઈ હતી. તેમજ માધ્યમિક વિભાગના બાળકોએ પણ પોતાની વિવિધ સ્પર્ધાઓ યોજી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવ્યો હતો. આમ આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળના માનદ મંત્રી સમીરભાઈ શાહ તેમજ કમિટી મેમ્બર મુકુંદભાઈ દેસાઈ સાહેબ હરિદાસે પોતાની હાજરી નોંધાવી. સાથે વીએમ શાહ અંગ્રેજી માધ્યમના આચાર્ય રજનીકાંત ધમાલ તેમજ વીએમ શાહ ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના આચાર્ય મૃગેન્દ્રસિંહ સોલંકી અને પ્રાથમિક વિભાગ આચાર્ય હર્ષાબેન શુક્લ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના બાળકોના વાલી ભાઈઓ અને બહેનો પણ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ બાળકોનું મનોબળ વધાર્યું હતું. આમ કાર્યક્રમના અંતમાં સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ અને વાલીઓ, ઉપસ્થિત મહેમાનો દ્વારા મેડલ અર્પણ કરવામાં આવ્યું હતું.